નમસ્કાર મિત્રો મિત્રો કિંજલ દવે ફરી આવે એક નવા વિવાદમાં. તો મિત્રો, કિંજલ દવે હમણાં એક ગરબાની અંદર તે ગયા હતા, સ્ટેજ પ્રોગ્રામ હતો ત્યાં ગયા હતા અને ત્યાં તેમની ચણિયાચોળીમાં શ્રી કૃષ્ણ ભગવાનનો ફોટો હતો. તેમની ચણિયાચોળીની પાછળ શ્રી કૃષ્ણ ભગવાનના ફોટો જોયો લોકો, તેના કારણ જે આ ભગવા સેનાએ વિરોધ નોંધાવ્યો છે અને પોલીસે ફરિયાદ પણ લઈ લીધી છે અને કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. અને શું આ કારણોસર કિંજલ દવેને હવે ગાવાનું બંધ કરવું પડશે? તો તે તો મિત્રો હવે જે આપણને થોડા સમય પછી જ ખબર પડશે કે કિંજલ દવે હવે ગાઈ શકશે કે નહીં ગાઈ શકે, કેમ કે તેમને એક દેવનું અપમાન કર્યું છે. તેમની પીઠ પાછળ શ્રી કૃષ્ણ ભગવાન આપણા ઠાકર કાળિયા ઠાકરનું તેમને તસવીર લગાવી છે, એટલે આ અપમાન જ કર્યું કહેવાય નહીં. તો મિત્રો, તમારું તેના વિશે શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, આ વિડીયોની ફરી નવી અપડેટ આવશે તે આપણી ચેનલમાં પોસ્ટ કરી દેવામાં આવશે, એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.